પંચમહાલમાં ભાજપના કાર્યકર્તાઓએ આપ્યું આવેદન, જ્યાં તાલુકા ભાજપ મહામંત્રીની પત્નીને માર મારવાના મામલે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. માર મારવાના જે ધારાસભ્ય કાર્યાલય કાર્યકર્તા એકત્રિત, જ્યાં ભાજપ અગ્રણીઓ અને કાર્યકરો પોલીસ મથક ખાતે પહોંચ્યા હતા. આરોપી સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. તો પંચમહાલમાં આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જ્યાં આરોપી સામે કડક કાર્યવાહી કરવામાં આવે બાબતે આવેદન, જ્યાં પંચમહાલના ભાજપના કાર્યકર્તાઓએ આ આવેદનપત્ર આપ્યું છે કે જ્યાં તાલુકા ભાજપ મહામંત્રીની પત્નીને માર મારવાના મામલે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. તો માર મારવાના જે ધારાસભ્ય કાર્યાલય કાર્યકર્તા આ બાબતે એકઠા થયા હતા અને ભાજપ અગ્રણીઓ અને કાર્યકર્તાઓ પોલીસ મથકે પહોંચ્યા છે કે જ્યાં આરોપી સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે.
ચૂંટાયેલા પદાધિકારીઓ, સરપંચશ્રીઓ અને સંગઠનના સૌ પદાધિકારીઓ પોલીસ સ્ટેશને આવેદનપત્રમાં આપવા માટે આવ્યા છીએ કે અમારા મહામંત્રી શ્રી સંજયભાઈ બારિયા અને તેઓની પત્ની ઉપર તેમજ યુવા મોરચાના પ્રમુખ શ્રી ઉપર જે મોરવા ગામે જે જીવલેણ હુમલો થયો એ બાબતે અમે સૌ સૌ કાર્યકર્તાઓ તેઓને પોલીસ રક્ષણ મળી રહે અને તેઓને તેઓના હુમ ઉપર થયેલ હુમલા બાબતે સામાવાળા ઉપર કાયદેસરની કાર્યવાહી થાય એ બાબતે અમે સૌ કાર્યકર્તાઓ ભેગા મળી આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. અને તેઓ ઉપર થયેલા જીવલેણ હુમલા બાબતે અમારી એવી માગણી છે કે જીવલેણ હુમલો થયો હોય તો ત્રણસો સાતની કલમ મુજબ કાર્યવાહી થવી જોઈએ. એ બાબતે અમારી માગણી અને લાગણી છે. એ બાબતે અમે પોલીસ સ્ટેશને આવેદન.